નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગૌ માતરમ. દોસ્તો, ગૌશાળાઓ તો આપણે ઠેર ઠેર જોવા મળે છે અથવા તો ગૌ માતાના દર્શન કરવા માટે આપણે આજુબાજુમાં જ ગૌશાળાઓ હોય છે, પરંતુ આપણે ત્યાં નંદી શાળાનો જે કન્સેપ્ટ છે એ પ્રમાણમાં ઓછો છે. એટલે ગાય માતા માટે તો સરસ બધી વ્યવસ્થા છે, પણ નંદી મહારાજ માટેની વ્યવસ્થા આપણે ત્યાં પ્રમાણમાં ઓછી છે. છતાં પણ સાવ નિરાશ થવાની જરૂર નથી, એટલા માટે કે ક્યાંક ક્યાંક જેમ રાજકોટમાં સદભાવના બળદ આશ્રમ છે, એ જ રીતે ક્યાંક ક્યાંક બળદ માટેના આશ્રમો છે, નંદી મહારાજ માટેના પણ આશ્રમો છે, એમની શાળાઓ છે. આ વાત હું એટલા માટે કરું છું કે કચ્છમાં ભુજની નજીક લેર ગામે એક સરસ મજાની નંદી શાળા છે, નારાયણી નંદી શાળા. તો એ એક આદર્શ નંદી શાળા છે. તો એ વિષય ઉપર વાત કરવા એ નંદી શાળાના સંચાલક પરબતભાઇ ગોરસિયા અત્યારે આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. પરબતભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે, વંદે ગો માતરમ.
નમસ્તે નમસ્તે, વંદે ગૌ માતરમ.
પરબતભાઈ, સૌથી પહેલા તો તમને ખૂબ અભિનંદન કે તમે કચ્છમાં ત્યાં લેર ગામે એક સરસ મજાની નંદી શાળા ચલાવો છો. કારણ કે મેં પહેલા કીધું, નંદી શાળા આપણને બહુ ભાગ્યે જ ક્યાંય જોવા મળે છે. અચ્છા, આપણે આ નંદી શાળા, નારાયણી નંદી શાળા ક્યારે શરૂ કરી અને એવો વિચાર કોને આવ્યો અને એવો વિચાર કેમ આવ્યો કે ભાઈ આપણે નંદી શાળા શરૂ કરીએ? ગૌશાળા તો ઠેર ઠેર છે, પણ નંદી શાળા ઓછી છે.
આપણે છેલ્લા ગાય ગાયની સેવા ઘણા બધા વર્ષોથી કરી છે, તો ધીરે ધીરે અમુક એક ધ્યાનમાં આવ્યું કે ગાયની સેવા કચ્છમાં પ્રમાણમાં ગુજરાતમાં થાય જ છે, કચ્છમાં સારી થાય છે, પણ નંદીની ક્યાંક ને ક્યાંક ઉપેક્ષા થતી હોય એવું ધ્યાનમાં આવ્યું.
જી જી બરાબર.
ને નંદીની સેવા કરવાથી અમુક પ્રકારના પ્રત્યક્ષ અપ્રત્યક્ષ ગાયની પણ સેવા થાય છે, એ પણ એક વિચાર આવ્યો.
જી, વાહ, અચ્છા,
એટલે નંદીશાળાનો એવી રીતના વિચાર આવ્યો. આપણે પેલી આપણે પેલી નંદીશાળા લગભગ દોઢેક વર્ષ થયું, એક ગજોડ આપણી સંસ્થા દ્વારા જ કરવામાં આવી ચાલુ.
બરાબર. હમ અચ્છા,
એ એક નાની કેપેસિટીની છે, ત્રણસોની.
બરાબર.
પછી એવું જ પછી આપણે એક શક્તિ મળી કે હજી કંઈક વધુ પણ આપણે કરી શકીએ, તો લેર મુકામે કરવાનું વિચાર એવી રીતના આવ્યો.
અચ્છા, હમ
લેર આપણે નંદીશાળા છે, એમને અગિયાર મહિના ચાલુ થયા એમને થયા.
જી, બરાબર. જી, અચ્છા, એટલે આપણે ગોરસિયા ફાઉન્ડેશન ના ઉપક્રમે ચલાવીએ છીએ, બરાબર ને?
ગોરસિયા સેવા ફાઉન્ડેશન એ ટ્રસ્ટના માધ્યમથી ચલાવી છે.
ઓકે. અચ્છા પરબતભાઈ, જે લેર મુકામે જે નંદી શાળા છે, નારાયણી નંદી શાળા, તો ત્યાં અત્યારે કેટલા નંદી મહારાજ છે અને એ ક્યાંથી આવેલા હોય છે? એટલે કોઈ મૂકી ગયું હોય છે અથવા તો આપણને ક્યાંયથી મળ્યા હોય ને આપણે રાખ્યા હોય છે, કેવી રીતનું હોય છે?
અત્યારે આપણી પાસે છસોની આજુબાજુની નંદી મહારાજ છે ને અને આપણી કેપેસિટી ત્યાં એક લક્ષ્ય એવું છે કે બારસોની કેપેસિટી પ્રમાણે કરશું.
અચ્છા. અચ્છા.
અને નંદી લેવા માટે એક આપણે એવો વિચાર કર્યો છે કે ખેડૂતોના, ગોપાલકોના એમના જે નંદી રખડતા મૂકે એના પહેલા એના પહેલા આપણી પાસે પ્રેમથી મૂકી જાય.
હમ. હા. અચ્છા, વાહ.
એટલે એટલે એક એક આપણે એવો વિચાર હતો કે એ મૂળમાંથી નીકળે. એ લોકો ગોપાલકો મજબૂરીના કારણે, ખેડૂતો મજબૂરીના કારણે રખડતા મૂકે ને પછી આપણે બજારમાંથી લઈ એના કારણે આવી રીતના કરવું, એટલે જે સમસ્યા છે એ મૂળમાંથી નીકળે.
હમ. હમ. બરાબર. હમ.
એનું કારણ એક એવું હતું કે બજારમાં ફરતા થાય એટલે પછી થોડુંક સ્વાસ્થ્યમાં ગડબડ થાય છે એમની.
હમ. અચ્છા.
તો ડાયરેક્ટ એમની પાસેથી આવે ગોપાલકો, ખેડૂતો પાસેથી, તો સારું સ્વાસ્થ્ય હોય એટલે નિભાવમાં પણ આપણે સરળતા રહે.
હમ. બરાબર. બરાબર છે. અચ્છા પરબતભાઈ, ગાય આપણે રાખવી એટલે ગૌશાળા હોય તો ત્યાં તો ગાય દૂધ દેતી હોય, પછી એનું આપણે એટલે દૂધનું વેચાણ કરી શકાય, પછી એમાંથી ઘી બનાવીને એનું વેચાણ કરી શકાય. તો આપણે નંદીમાં તો બીજી કોઈ એવી ખાસ એટલે એનું જે મૂત્ર અને ગોબર એના સિવાય બીજો કોઈ પેલું એમાંથી મળતું નથી આપણને, તો એને માટે આટલો બધો ખર્ચ કરવો પડે, તો આ ખર્ચ કેવી રીતે આપણે પહોંચી વળીએ છીએ? કારણ કે એમાં આવક તો કઈ ખાસ છે, ગાયમાં તો હજી થોડુંક એ પણ ગૌશાળાને થોડુંક રડી આપે એમ. તો આપણે બધી વ્યવસ્થા ખર્ચ માટેની કેવી રીતે અને કેટલો ખર્ચ થાય લગભગ મહિનાનો અથવા વર્ષનો?
આમ લગભગ અમને અંદાજિત સિત્તેર રૂપિયા જેવો પ્રતિદિન ખર્ચ થાય છે એક નંદી એક નંદી પાછળ.
બરાબર.
એમાંથી ત્રીસ રૂપિયા સરકારની મુખ્યમંત્રી ગોપોષણ યોજના એના માધ્યમથી ત્રીસ રૂપિયા સરકાર તરફથી મળે છે, એટલે લગભગ પચાસ ટકા એ થઈ ગયું.
હમ. બરાબર.
અને પછી એની ગોબર ગૌમૂત્રમાંથી પ્રતિદિન અમે બીજું કંઈ વેલ્યુએશન અત્યારે નથી કરતા, છતાં પણ પાંચથી સાત રૂપિયાની એ આવક મળે છે.
હમ. બરાબર. અચ્છા.
બાકી જે ખૂટે એ સમાજના માધ્યમથી મળે છે ને પૂરું થાય છે.
હમ. બરાબર. અચ્છા, એટલે ડોનેશન ડોનેશન ઉપર આપણે આધાર રાખવો પડે છે.
આ ડોનેશન ઉપર રાખવો રાખવો પડે છે.
હમ.
સ્વૈચ્છિક સામાજિક અનુદાન પણ સારું મળે છે.
હમ.
એમાં કંઈ ખૂટે તો અમારા એક મિત્ર છે ગિરધરભાઈ પિંડોરિયા, મુખ્ય એમનું યોગદાન યોગદાન છે.
હમ. બરાબર.
એટલે આર્થિક પાસાની અમને ચિંતા નથી હોતી કે સમાજમાંથી ક્યારેક ઓછું વધુ મળે તો શું કરશું, એ ચિંતા નથી અમને.
હમ. બરાબર. ઓકે. અચ્છા પરબતભાઈ, હવે અત્યારે એક કન્સેપ્ટ એવો ચાલે છે કે શાળા કોલેજના વિદ્યાર્થીઓ, ખાસ કરીને પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે એ ગૌશાળાની મુલાકાત લેતા એક દિવસનો પ્રવાસ કરતા હોય છે. એ ધીમે ધીમે કન્સેપ્ટ હવે સરસ રીતે ડેવલપ થતો જાય છે અને એને કારણે વિદ્યાર્થીઓ છે ગાયથી નંદીથી થોડા પરિચિત થાય. ત્યાં જે પ્રોડક્શન થતું હોય, કોઈ સાબુ બનાવાતો હોય, શેમ્પુ બનાવતા હોય કે બીજી કોઈ પણ પ્રોડક્ટ, તો એ પણ વાપરતા શીખે, એ પણ થોડું ખરીદતા શીખે, એવો કન્સેપ્ટ હોય છે.
તો આપણે ત્યાં વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવે એવી કોઈ વ્યવસ્થા આપણે કરી છે અથવા તો ભવિષ્યમાં કરવાના છીએ? અને બીજું કે આ પ્રકારનું પ્રોડક્શન જે સાબુ છે કે બીજું જે કંઈ પ્રોડક્ટ જે આપણે એમાંથી બનતી હોય છે, તો એવું કંઈ આવતા દિવસોમાં આયોજન છે આપણું?
તમે સરસ વાત કરી. એટલે એ પ્રકારનું આયોજન અમારું છે ને અત્યારે નથી, તો ભવિષ્યમાં કરવાના છીએ.
હમ. અચ્છા.
અત્યારે શાળા કોલેજના ઉંમરના બાળકોને આપણી ભારતીય વેદ લક્ષણા ગૌમાતા શું, નંદી મહારાજ શું, એના કેવા લક્ષણો હોય, એનું ધાર્મિક રીતે વૈજ્ઞાનિક રીતે શું ગુણકારી છે, એ બધી માહિતીથી આપણે આપવી આપણી ફરજ છે.
હમ. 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 બરાબર.
આપણે આપણા આપણા વડીલોએ એક અલગ પ્રકારના માધ્યમથી આપણે જ્ઞાન આપ્યું છે, તો એ જ્ઞાન હવે આગળ જો વેતું કરવા માટે એક આ પ્રકારનું માધ્યમ કરવું પડશે આપણે.
હમ. જી. હમ.
ને આપણે પણ એ પ્રકારનો વિચાર કર્યો છે કે ત્યાં વિદ્યાર્થીઓ પ્રવાસમાં આવે, એમને અનુરૂપ કંઈક નાની મોટી ડોક્યુમેન્ટરી ફિલ્મથી માહિતગાર કરવા, પ્રત્યક્ષ પ્રત્યક્ષ નંદી મહારાજનું ધાર્મિક પૂજન કરાવીને એક ધાર્મિક ભાવથી જોડવા,
બરાબર છે. જી. હમ. બરાબર. વાહ.
અલગ અલગ પ્રકારના ઉપયોગો, અલગ અલગ ગ્રામ્ય ઉદ્યોગ એનાથી કેવી રીતના શું શું થઈ શકે.
હમ.
દાખલા તરીકે તમે વાત કરી સાબુ, શેમ્પુ, એમ અલગ અલગ પ્રકારની ઘણી બધી પ્રોડક્ટો, ગોબરની સજાવટની પ્રોડક્ટો, એનાથી માહિતગાર થાય એ પ્રકારનું વિચાર છે જ આપણું, કરશું ભવિષ્યમાં ચોક્કસ.
જી. હમ. હમ. વાહ વાહ, ખૂબ સરસ. પરબતભાઈ, આવતા સોળ, સત્તર અને અઢાર જૂન આ મહિનામાં ત્યાં તમારે ત્યાં એક સરસ કાર્યક્રમ ત્રણ દિવસનો આખો એક ગૌસેવા ગતિવિધિ આયોગ અને તમે લોકો સાથે મળીને કરો છો, તો એ કાર્યક્રમ ક્યાં છે, શું છે, એના વિશે થોડી વિશેષ વિગતવાર માહિતી આપી દો અમારા દર્શકોને.
એ કાર્યક્રમમાં આપણે જે નંદીશાળા છે, નારાયણ નંદીશાળા લેર, ભુજથી દસ કિલોમીટરના અંતરે થાય છે, એ જગ્યા ઉપર જ છે.
જી. હમ. બરાબર. અચ્છા.
એના ઉદ્ઘાટનનું એક નિમિત્ત બનાવ્યું આપણે.
હમ.
આમ આ પ્રકારની લોકોની જાગૃતિ માટે મુખ્ય ઉદ્દેશ, અને એમનું આયોજન સંપૂર્ણ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં ગોસેવા ગતિવિધિ એવી પ્રકારનો એક ભાગ છે, એનો દ્વારા આયોજન કરવામાં આવે છે.
બરાબર. હમ. હમ. બરાબર. અચ્છા. હમ.
એટલે એ સોળ, સત્તર ને અઢાર એમાં સવારે નવ થી બાર અને બપોર બપોર પછી ચાર થી સાત એવી રીતના બે બે સત્રોમાં, એટલે કુલ મળીને છ સત્રો હશે.
હમ. બરાબર. ઓકે. હમ. બરાબર.
એમાં સવારનું નવ થી દસ કથા દરરોજ, બીજે બીજે દિવસે ચાર થી પાંચ, આ બપોર પછી ચાર થી પાંચ એ કથા, ગો કથા.
અચ્છા, વાહ. હમ. બરાબર.
પછી દરરોજ અલગ અલગ વિષય આધારિત વક્તાનું વક્તવ્ય, વિષય જે ગાય સાથે જોડાયેલા વિષયો હોય એ જ એ જ વિષયોના વક્તા.
બરાબર. બરાબર. હમ
એ જે વિષય હશે એને એને અનુરૂપ અનુરૂપ કચ્છમાં જે જે લોકો એ પ્રકારનું કામગીરી કરતા હશે એ લોકોનું સન્માન.
બરાબર. હમ વાહ વાહ.
પહેલે દિવસે સવારના સત્રમાં ગોસેવા ગતિવિધિના અખિલ ભારતીય સંયોજક છે એમનો વિષય હશે.
હમ અચ્છા.
એમનો વિષય હશે ગોસેવા.
હમ
એટલે ગોસેવા અત્યારે આપણામાં મગજમાં એ પ્રકારનું છે કે ગાયની પ્રત્યક્ષ સેવા કરી એ ગોસેવા છે, પણ પણ અત્યારે અપ્રત્યક્ષ રીતે પણ ગોસેવા ઘણી પ્રકારની થાય છે.
હમ બરાબર. સાચું.
એનું એનું પણ મહત્વ છે.
હમ
અમુક લોકોની એક મર્યાદા હોય કે પ્રત્યક્ષ સેવા ના કરી શકે, તો અપ્રત્યક્ષ કેમ થાય સેવા, એ બધી પ્રકારની વાતો એ અજીતજી મહાપાત્રા એ વિષયમાં લેશે.
હમ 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 અચ્છા.
એ દિવસે નંદીશાળાની આપણે વાત કરી તો કચ્છમાં લગભગ નવ દસ નંદીશાળા અત્યારે ચાલુ થઈ છે.
હમ બરાબર.
તો એ નંદીશાળાના જે સંચાલકો હશે એમનું સન્માન કરશું, એને ઉત્સાહન પ્રોત્સાહન મળે એક.
હમ જી.
પછી સોળના આપણે બપોર પછી
હમ
ગોકથા પછીનો વિષય હશે એ ગાયમાં ગાયનું ખેતીમાં મહત્વ.
હમ અચ્છા.
તો એ વિષય આપણે ગોપાલભાઈ સુતારિયા બંસી ગીર ગૌશાળા એ વિષય રાખ પ્રસ્તુત કરશે એ.
હમ બરાબર. જી.
ને એમનો એ દિવસે જે કચ્છમાં ગાય આધારિત ખેતી કરતા ખેડૂતો હોય, સંખ્યા બહુ મોટી છે, પણ એમાંથી એમાંથી જે આપણે સૂચશે એ પ્રમાણે દસ પંદર ખેડૂતોનું સન્માન કરશું.
હમ બરાબર. બરાબર.
એટલે એ ખેડૂતોને પ્રોત્સાહન મળે, બીજા ખેડૂતોને પણ પ્રોત્સાહન મળે.
હમ
એ જે એ સંમેલનમાં આપણે જે ખેડૂતો હશે ગાય આધારિત ખેડૂત ખેતી કરતા અથવા બધા ખેડૂતો, એમને આમંત્રિત કરશું એ સત્રમાં.
હમ બરાબર. અચ્છા.
પછી એવી જ રીતના વાત કરીએ તો સત્તર તારીખે
હમ
સવારનું પેલું સત્ર
હમ
એ પથમેળા સાથે સંકળાયેલા ગોપાલાનંદ સરસ્વતી એક સંત છે,
જી.
એમના એક શિષ્યા સાધ્વીજી બેન છે નિષ્ઠા દીદી,
હમ અચ્છા.
એ સંપૂર્ણ સત્રનું એ લેશે.
બરાબર.
અને એ સત્ર આપણે સ્પેશિયલ મહિલાઓ માટે મહિલાઓનું સંમેલન એ ગોઠ એમાં કલ્પના એવી છે કે મહિલાઓનું ગાયોના પાલનમાં, ગાયોમાંથી જે પ્રોડક્ટો બને પંચગવ્યની, ગોબર સજાવટની, એમાં મહિલાઓનું ખૂબ મોટું યોગદાન છે.
ખૂબ સરસ. હમ હમ જી. હમ
સંસ્કૃતિ સાથે પણ મહિલાઓનું મોટું યોગદાન છે.
બિલકુલ. બરાબર છે.
તો તો એના માટે એ વિષયને અનુરૂપ એ વાતો કરશે એ દિવસે.
હમ અચ્છા.
ને એ દિવસે કચ્છમાં જે અમને ધ્યાનમાં આવશે એ પ્રકારના બહેનો કોઈ સારું ગોપાલન કરતા હોય, કોઈ આ પ્રકારના પ્રોડક્ટો બનાવતા હોય, કોઈ અમુક ગામો કચ્છમાં એવા છે કે મહિલાઓની જાગૃતિના કારણે એ ગામો અગરબત્તી મુક્ત થયા છે, એ ગામમાં સંપૂર્ણ ધૂપબત્તી જ વપરાય છે.
હમ. હમ. જી. હમ. હમ. બરાબર. હમ.
તો એ પ્રકારના ગામોના મહિલા સંગઠનોનું સન્માન એ એ એ સત્રમાં કરશું.
અચ્છા. બરાબર.
પછી આગળ જતા સત્તર તારીખના બપોર પછી
હમ. હમ.
એ પંચગવ્યનું આપણા માનવ જીવનમાં મહત્વ, પંચગવ્યથી ઘર થતું ઉપચાર, એના માટે માર્ગદર્શન આપશે ડોક્ટર હિતેશભાઈ જાની,
વાહ. હમ. જી જી.
જામનગર યુનિવર્સિટીના આયુર્વેદાચાર્ય છે.
બિલકુલ બિલકુલ.
ને એ દિવસે અમુક જે પંચગવ્યથી ઘરથુતું ઉપચાર કરતા હોય કે પંચગવ્યનું ઉત્પાદન બનાવતા હોય એવા કચ્છના લોકો, એમનું સન્માન કરશું.
હમ. હમ. વાહ.
એટલે દરરોજ જે જે વિષયો હશે એ વિષયને અનુરૂપ જે કામગીરી હશે એમનું સન્માન, એટલે એમને પ્રોત્સાહન મળે.
હમ. બરાબર છે. જી. વાહ.
આગળ જતા એ જ રીતે અઢાર તારીખના સવારે એ પેલું સત્ર હશે, કથા પછીનો સમય, એ ગોશાળા સંચાલકોનું સંમેલન.
હમ. હમ. બરાબર.
એમાં કચ્છમાં જે જેટલી ગોશાળા ગૌશાળાઓ છે એમના સંચાલકોને આમંત્રિત કરશું ને એ એમનું સન્માન સન્માન હશે ત્યારે, ને એમને માર્ગદર્શન આપશે મેઘજીભાઈ હિરાણી, કચ્છના જ છે.
હમ. બરાબર. હમ. હા. જી જી જી.
એટલે ગોશાળા સંચાલકોમાં પ્રવાસો થતા હોય તો કોઈક ગોશાળાની કંઈક વિશેષ સિદ્ધિ હોય, વિશેષ અનુભવ હોય તો અરસપરસ બધાને માહિતી મળે, તો એના આધારે કંઈક નાનું મોટું પરિવર્તન લાવવા ઈચ્છતા હોય તો એ બેઝ બનાવીને પરિવર્તન લાવી શકાય.
હમ. હમ. બરાબર છે. હમ. બરાબર. હમ.
એ દિવસે કચ્છમાં જે નમૂનારૂપ સારી ગૌશાળા ચાલે છે, સારા નંદી હોય, એ ગામોમાં કંઈક ગોચરનો વિકાસ કરેલો હોય, ગામના સંપૂર્ણ બીજે કંઈ આર્થિક યોગદાન બહુ યોગદાન લેવું ન પડતું હોય ને નંદીની ગાયની સંખ્યા સારી હોય, સંવર્ધન સારું થતું હોય, એવી પ્રકારની ગૌશાળાના સંચાલકોનું સન્માન કરશું.
હમ. હમ. બરાબર. સરસ.
અઢાર તારીખે છેલ્લું સત્ર હશે ગાયનું ગ્રામ વિકાસમાં મહત્વ,
હમ. વાહ.
તો એ વિષય લેશે શ્રી મનોજભાઈ સોલંકી, એ કચ્છના જ છે,
હમ. બરાબર.
એમના દ્વારા એ વિષય લેવામાં આવશે.
અચ્છા.
એ દિવસે પણ એ સત્રમાં જે ગ્રામ વિકાસના કચ્છમાં કામો થયેલા છે ગાયને સાથે રાખીને, તો એ પ્રકારના લોકોનું એમાં સન્માન કરવામાં આવશે.
હમ. હમ. અચ્છા,
આ પ્રકારનું એક સંપૂર્ણ આયોજન છે ગો સેવા સંગમનું.
વાહ વાહ વાહ. પરબતભાઈ, ખૂબ સરસ તમે ત્રણ દિવસના છ સત્રોનો આખું સરસ વિગત આપી. અચ્છા, દરેક સત્રમાં લગભગ કેટલા લોકો હાજર રહેશે એવું કે આપણી ધારણા છે, અથવા ત્યાં એક પ્રકારની બધી વ્યવસ્થા આપણે રાખી છે? કેમ કે હવે ચોમાસું ઓલમોસ્ટ આવી ગયું છે, તો કદાચ એ દિવસોમાં તમારે કચ્છમાં જો કે પ્રમાણમાં મોડો વરસાદ આવતો હોય છે એટલે બહુ ચિંતા નહીં હોય, પણ એ આપણે કેટલા લોકોનું આયોજન રાખીએ છીએ દરેક સત્રમાં?
આપણે અત્યારે ત્રણ હજાર લોકો ત્યાં એ પ્રકારનો વોટરપ્રૂફ ડોમ હશે, એટલે કદાચ વરસાદ આવશે તો પણ શાંતિથી બધા વિષયોમાં આપણે આનંદ લઈ શકશું.
અચ્છા, હમ, બરાબર,
ને પ્રસાદની વ્યવસ્થા હશે સવાર સાંજ બે ટાઈમે.
અચ્છા, બરાબર,
ત્રણ હજારની ત્રણ હજારનું અનુમાન કરીને અત્યારે આપણે કરી છે. કદાચ ઉત્સાહ અત્યારે બહુ સારો મળે છે.
હમ હમ
આમંત્રણ આપવા માટે ગામો ગામમાં રથ ફરે છે, તો વધુ સંખ્યા આવશે
બરાબર, હમ
તો પણ આપણે વ્યવસ્થામાં પહોંચી શકશું, એ પ્રકારનું આયોજન છે.
વાહ વાહ, ખૂબ સરસ પરબતભાઈ, સરસ તમે વિગતો આપી અને એક સરસ. અચ્છા, ભૂતકાળમાં ક્યારેય આપણે ત્યાં આપણી નારાયણી નંદી શાળામાં અથવા તો કચ્છ વિસ્તારમાં આ પ્રકારના આટલા મોટા ત્રણ દિવસના આવા વિષયો સાથેના સંમેલનો થયા છે ભૂતકાળમાં કે આ પહેલી વાર થઈ રહ્યું છે આવું?
આપણી નંદીશાળામાં પહેલી વખત થાય છે.
બરાબર,
બીજા અમુક જગ્યાએ અમુક અમુક ગૌશાળામાં એક વખત અહીં ભુજ મંદિરમાં એક સ્વામિનારાયણ મંદિરના ઉત્સવમાં એક અલગ વિભાગ રાખ્યો હતો, ગો મહિમા મહોત્સવ, એ પ્રકારનું આયોજન થયેલા છે.
હમ જી, હમ
ત્રણ ચાર આયોજન એમ સારા પ્રમાણમાં થયેલા છે, મોટા પ્રમાણમાં.
બરાબર. અચ્છા, કચ્છમાં સરસ ગૌ સેવા થાય છે, નંદી સેવા પણ સરસ રીતે થાય છે. કદાચ સૌરાષ્ટ્ર કરતા કચ્છમાં મને એમ લાગે છે કે નંદી સેવાનું વધુ મહત્વ છે, હું તમારી વાત ઉપરથી એવું સમજી શકો છું. તો એની પાછળ કોઈ ખાસ કારણ, આપણે ત્યાં નંદીની સંખ્યા વધુ છે અથવા તો નંદી પ્રત્યે કંઈક કરવું એવી ભાવના લોકોની વધુ છે, કચ્છી લોકોની, ખાસ કરીને કચ્છના લોકોની?
એટલે આમ સેવાનું સરખામણી તો આ ગુજરાતમાં બધી જગ્યાએ આખા દેશમાં લોકો ગાય પ્રત્યે સંવેદના છે ને ગાયની સેવા કરે છે.
જી, હમ બરાબર,
કચ્છમાં અમે એટલા ભાગ્યશાળી છીએ
હમ
કે કચ્છમાં અમને અમારી પાસે ગૌવંશ જિલ્લાની દ્રષ્ટિએ જોવા જઈએ તો મોટું ગૌવંશ છે, એટલે એના કારણે એવું દેખાતું હોય કે કચ્છમાં વધુ સેવા થાય છે.
બરાબર,
પણ કચ્છના લોકો ભાગ્યશાળી છે કે પરમાત્માએ સેવા કરવાનો મોકો આપ્યો છે ને ગૌવંશ છે એટલે સેવા થાય છે.
હમ બરાબર, બરાબર, જી. અચ્છા, આપણે ત્યાં હા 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 પરબતભાઈ જી.
બીજું હા, આપણે એક નંદી ની આપણે વાત કરી, નંદીની સેવાની.
જી.
તો કચ્છમાં નંદી સેવા, ગાયની સેવા છે એટલે નંદીની સેવા થાય છે.
હમ
બીજું આપણે જે ગો સેવા સંગમ કાર્યક્રમ કરી રહ્યા છીએ એનો મુખ્ય ઉદ્દેશ, પાયામાં ઉદ્દેશ એ એ પ્રકારનો છે કે કચ્છમાં દરેક ગામોમાં લગભગ હજારની આજુબાજુ ગામો છે, બધે ગામોમાં ગૌશાળાઓ છે, ગૌ સેવા સમિતિ છે અને ગાયોની લગભગ બહુ મોટી સારી સેવા થાય છે.
હમ જી. હમ વાહ વાહ. હમ
તો વધુ ને વધુ ગામોમાં નંદીની સેવા થાય એ એક પ્રકારનો ઉદ્દેશ છે આપણો.
હમ
એ ઉદ્દેશથી આપણે આ કાર્યક્રમને યોજેલો છે.
બરાબર. અચ્છા પરબતભાઈ, થોડીક ભૌગોલિક પરિસ્થિતિ કચ્છની છે સૌરાષ્ટ્ર કરતા, ગુજરાત કરતા થોડીક અલગ છે. થોડોક વરસાદ ઓછો પડે છે, રણ વિસ્તાર છે, થોડોક સૂકો વિસ્તાર વચ્ચેનો જે છે એ વધુ છે. તો આવા સંજોગોમાં ગૌવંશનું પાલન કરવું, ગાયોનું પાલન કરવું થોડુંક આમ પડકારરૂપ હોય છે. અમારે તો ચાલીસ પિસ્તાલીસ ઇંચ, પચાસ ઇંચ વરસાદ સૌરાષ્ટ્રમાં પડતો હોય છે. તાલાળા બાજુની ગીરમાં તો સિત્તેર એસી ઇંચ વરસાદ પડે છે દર દર વખતે. તમારે ત્યાં પ્રમાણમાં વરસાદ ઓછો છે. બીજું આ બધા વારંવાર આ પ્રકારના માનો કે ભૂકંપની થોડીક આપત્તિ તમારે ત્યાં વધુ હોય છે. એટલે ભૌગોલિક રીતે ઘણી બધી ચેલેન્જીસ અમારા કરતા તમારે સૌરાષ્ટ્ર કરતા કચ્છે થોડીક વધુ ભોગવવી પડે છે. તો એમાં આ બધું કઈ અડચણરૂપ બનતું હોય છે? કુદરતી આપત્તિ છે થોડી ગૌ સેવામાં અથવા નંદી સેવામાં થોડી ચેલેન્જ જેવું લાગતું હોય છે?
લગભગ એવું નથી લાગતું.
હમ
એટલે અમે એવું માનીએ છીએ કે એક ચેલેન્જ આપી છે પરમાત્માએ, તો એની સામે ટકી રહેવા માટે શક્તિ એનાથી વિશેષ આપી છે.
હમ બરાબર.
વરસાદ રણ વિસ્તાર કદાચ વધુ હશે, વરસાદ ઓછો આવતો હશે, તો ચરિયાની ભૂમિ પ્રમાણમાં અમારી પાસે બહુ મોટી છે.
હમ હમ અચ્છા.
એટલે એટલે બધું અમુક અમુક વિશેષતા છે ને અમુક ફાયદા છે.
હમ
અમુક વર્ષો પહેલા દુષ્કાળમાં પરી મુશ્કેલી પડતી, વડીલો પાસે આપણે સાંભળતા હતો, પણ હવે એમ પરિવહન પણ સરળ થઈ ગયું છે, તો ક્યારેક મુશ્કેલી હોય તો બહારથી પણ ચારો મળી રહે.
બરાબર. હમ હમ બરાબર.
પાણીની વ્યવસ્થાની વાત કરીએ તો નર્મદાનું નેટવર્ક પણ અત્યારે બહુ સારું થઈ ગયું છે.
હમ
એટલે પાણીમાં કચ્છમાં જે અત્યારે ધારી છે એના કરતા બહુ સારી સ્થિતિ છે,
બરાબર. અચ્છા.
સારી અનુકૂળતા છે સેવા કરવાની.
વાહ વાહ. અચ્છા પરબતભાઈ, તમે સરસ અમારી સાથે અત્યારે ઓનલાઈન જોડાણા. તમારી ઘેરે આવતા દિવસોમાં આટલો મોટો ત્રણ દિવસનો અવસર આવી રહ્યો છે. આપણે જેને કહેવાય ને લગ્ન કરતા એક મોટો અવસર હોય છે, એટલે બહુ તૈયારી કરવી હોય છે.
હા હા,
છતાં તમે વ્યસ્તતા વચ્ચે પણ અમારી સાથે જોડાણા અને આટલી સરસ વાતો કરી, સરસ માહિતી આપી, નંદી શાળાની માહિતી આપીને આ ત્રણ દિવસના કાર્યક્રમની માહિતી આપી. અચ્છા, તમે કીધું કે ગામે ગામ રથ ફરે છે આમંત્રણ દેવા માટે. આ અમે અત્યારે ડિજિટલ પ્લેટફોર્મ ઉપર તમારી સાથે વાત કરી રહ્યા છીએ. અત્યારે હજારો લોકો લાઈવ આપણો ઇન્ટરવ્યુ જોઈ રહ્યા છે. તમે સીધું જ અહીંથી અમારા પ્લેટફોર્મ ઉપરથી લોકોને ત્યાં આવવા માટે, કાર્યક્રમમાં જોડાવા માટે સીધું આમંત્રણ આપી શકો છો, સીધું નોતરું આપી શકો છો.
હા, એટલે આ જે કાર્યક્રમ છે એમાં બધા લોકોનું એક ભાવભર્યું આમંત્રણ છે અને આવશો અમને આનંદ થશે. આપણે પણ જે લોકો આવશે એને કંઈક લાભ મળશે. ને એક ગો સેવા સંગમનો જે ઉદ્દેશ છે કે વધુમાં વધુ નંદી સેવા થાય, તો એ પણ જે જે બહારથી લોકો પણ આવે તો એમના એમના વિસ્તારમાં વધુમાં વધુ નંદી સેવા થાય. ગો સેવા સંગમ એટલે ગો સેવા સાથે સંકળાયેલા બધા લોકોનું એક મેળાવડા જેવું થાય, એમાં પણ આપ સહભાગી બનશો તો અમને વધુ આનંદ થશે અને આપણે પણ એક આનંદ મળશે ચોક્કસ.
જી. અચ્છા પરબતભાઈ, એક પ્રશ્ન હજી પૂછી લઉં કે ભુજ સુધી તો લોકો સરળતાથી પહોંચી જાય, ક્યાંયથી પણ ગુજરાતમાંથી આવવું છે કોઈને પણ તો ભુજ સુધી તો આરામથી આવી શકશે. ભુજથી લેર આવવા માટે શું કરવું? બસ મળતી હોય છે, બીજા કોઈ વાહનો મળતા હોય છે, અથવા તો દસ કિલોમીટર છે એવું તમે કીધું છે ભુજથી લેરનું જે અંતર છે, તો કયા રસ્તે છે, લોકો કેવી રીતે ત્યાં લેર સુધી પહોંચે ભુજથી?
એટલે ભુજથી અંજાર એ રસ્તા ઉપરથી દોઢ કિલોમીટર અંદર આપણી જગ્યા છે. એટલે ભુજ અંજાર પરિવહન ખૂબ હોય છે ને આપણે એક વ્યવસ્થા રાખશું કે ત્યાં જે જંકશન પડે છે લેર આવવા માટેનું અંજાર ને ભુજ રોડ ઉપર, ત્યાં એક પરિવહન માટે આપણે વાહનો રાખશું કે જે લોકો ત્યાં બસમાં આવે તો એ લેવા મૂકવાની વ્યવસ્થા આપણે કરશું ચોક્કસ.
ઓકે, બરાબર. હમ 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 બરાબર. વાહ વાહ વાહ, ખૂબ સરસ. પરબતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમે અમારી સાથે જોડાઈને સરસ વાતો કરી. આટલું મોટું કામ કરી રહ્યા છો નંદી સેવાનું, ગૌ સેવાનું કોઈને કોઈ રીતે, તો એના માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમારું જે કાર્ય છે એ ખૂબ સફળ થશે, પરમાત્મા કુદરતી મદદ તમને કરશે જ. અને ત્રણ દિવસનો જે કાર્યક્રમ છે આપણો સોળ, સત્તર, અઢાર જૂનનો, એ પણ ખૂબ સફળ રહેશે એવી શુભકામના વ્યક્ત કરું છું. તમે અમારી સાથે જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આપણે પરબતભાઈ ગોરસિયા પાસેથી નંદી શાળાની વાતો સાંભળીને ત્રણ દિવસના જે એના સંમેલન છે સોળ, સત્તર, અઢાર જૂનની, એમાં આપણે જે દિવસ આપણને અનુકૂળ છે, જે સત્ર અનુકૂળ છે, એમાં આપણે ચોક્કસ એનો લાભ લઈએ, જોડાઈ જઈએ અને એક સરસ કામગીરી, આપણને પણ બહુ ફાયદો થશે, સમાજને પણ ફાયદો થશે, તો આપણે એમાં જોડાઈ જઈએ. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના તજજ્ઞો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.